બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય. સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સર્વે વાલા સંતો, આજે હરિયાળા ગુરુકુળમાં સુંદર મજાનું મંદિર તૈયાર થયું, એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, દર્શન કર્યા, બહુ આનંદ થયો. હરિયાળા ગુરુકુળમાં આવું સરસ મજાનું ષટકોણ મંદિરને એમાં મધ્યમાં વાલા ઘનશ્યામ મહારાજ, છ ધામના દેવો, વળી અભિષેક માટે આ બેહૂબ વડતાલ નિવાસી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ, આ બધા દેવોને જોઈને દર્શન કરીને બહુ હૃદયમાં આનંદ થયો. આ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવતજીની કથા સંભળાવતા આપણા સૌના લાડીલા શ્રીજી સ્વામી, વક્તા મહોદય શ્રી અને એમના ગુરુ, આ સંસ્થાના સંસ્થાપક સંચાલક પૂજ્ય શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી, યાદ કરીશ અક્ષરજીવન સ્વામીને કે જેમની તપશ્ચર્યા ઉપર આ બધો માહોલ અત્યારે આપણને દિવ્ય સુખ આપે છે. અક્ષર સ્વામીને આજે લાખો લાખો વંદન કરીએ. ભક્તિજીવન સ્વામી અને અક્ષર સ્વામી બંનેએ અહીંયા ખૂબ તપ કર્યું ત્યારે આ મંદિર ઊભું થયું અને આવા રૂપાળા દેવો સ્થાપન થયા. પૂજ્યપાદ આચાર્ય પ્રવર શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે આજે જ એ દેવોની પ્રતિષ્ઠા કરી. વળી પૂજ્ય બાપુ સ્વામી પધાર્યા છે, હમણાં માધુભાઈ શાસ્ત્રી પણ આવી રહ્યા છે, પૂજ્ય શ્વેત સ્વામી વગેરે વગેરે. મને જે દેખાય છે તે ન દેખાય તે બધા રાજી રહેજો. આ પૂજ્ય રામ સ્વામી ધાંગધ્રા ગુરુકુળ સંસ્કાર ધામથી વ્યાખ્યાનમાળાના વક્તા તરીકે બિરાજી છે, પૂર્ણ વલ્લભ સ્વામી વગેરે બધા વાલા સંતો, યજમાનો, હરિભક્તો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.
અનંત કોટી બ્રહ્માંડના રાજા સર્વાવતારી અક્ષરધામાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આ બ્રહ્માંડમાં આવ્યા અને એમણે આવીને પોતાના સ્વરૂપનું જ્ઞાન આપ્યું, પોતાના ધામનું જ્ઞાન આપ્યું, પોતાના મુક્તોનું આપણને જ્ઞાન આપ્યું, જેને વચનામૃતમાં શ્રીમદ સત્સંગી જીવનમાં આપણે ખૂબ સારી રીતે વાંચીએ સાંભળીએ છીએ. આ બ્રહ્માંડમાં સર્વાવતારી ધામના ધામી ભગવાન શ્રી હરિને આવવાનું કારણ આ વાલા સંતો જાણે છે. પરમાત્માના દિલમાં એક જ વાત હતી કે મારે અનંત જીવનું કલ્યાણ કરવું છે. કલ્યાણ, બધાને સુખી કરવા છે, ઉન્નત કરવા છે, મારા ધામમાં લઈ જવા છે. મારી દિવ્ય મૂર્તિનો જે મહાઆનંદ એ બધાને મારે આપવો છે, પમાડવો છે. એટલે ભગવાન ઉત્તર હિન્દુસ્તાન કૌશલ દેશ છપૈયા ગામમાં પ્રગટ થયા. ત્રણેક વર્ષ ત્યાં રહ્યા, પછી અયોધ્યામાં રહ્યા, પછી વનમાં ફર્યા, પછી લોજ આવ્યા અને એ ભગવાન શ્રી હરિ રામાનંદ સ્વામીની ગાદીએ બેઠા. પછી બહુ ફર્યા, છ ધામ કર્યા, આચાર્યો કર્યા, શિક્ષાપત્રી, સત્સંગી જીવન, અનેકવિધ ચરિત્રો કર્યા, સાધુઓ કર્યા અને બહુ મોટો કલ્યાણનો માર્ગ ચાલુ કર્યો. આ બધા વાલા સંતો રાત દિવસ મહેનત કરીને ભગવાનને રાજી કરીને, હરિભક્તોને રાજી કરીને પોતાને પરમાત્માની મૂર્તિ પ્રાપ્ત થાય એવો દાખલો કરે છે. એમાંય ભક્તિજીવન સ્વામી હવે તો બહુ મોટી ઉંમર થઈ ગઈ, બહુ જુસ્સાવાળા સાધુ. એમાંય પૂજ્ય અક્ષરજીવન સ્વામી પણ બહુ જુસ્સાવાળા, કાયમ અમારી શિબિરમાં આવે. મોહન સ્વામી ધોરાજીવાળા અને અક્ષર સ્વામી આ બધી જોડી પછી બહુ અમને બધાને એનાથી હૂંફ બળ ને પ્રેમ મળતો ને બહુ આનંદ કરાવતા. ભક્તિજીવન સ્વામી હવે સ્વામીની જગ્યાએ આવે છે, એ પણ બધાનું ભલું થાય એવો વિશાળ ભાવ રાખી અને આત્મકલ્યાણના બધાને સાધનો શીખવાડે છે. શ્રીજી સ્વામી પણ તૈયાર થઈ ગયા છે અને સરસ મજાનું કલ્યાણનું સદાવ્રત. એમાંય મંદિર જોઈને બહુ રાજીપો થયો. મંદિરનો પ્લાન સ્વામી બહુ સરસ, એકદમ આટલામાં ક્યાંય ન હોય એવું અદ્ભુત મંદિર, વળી બહુ વિશાળ.
મેં પૂછ્યું નારાયણ સેવાદાસ સ્વામીને, મેં કીધું આ બે પ્રદક્ષિણા હું? મને કે બે, એક ઉપર એક હેઠે. મેં કીધું આ મજા આવે એવું છે હો, ગમે એટલા માણસ એક હારે પ્રદક્ષિણા ફરે હકડા જ પડે નહીં. અને બહેનો ભાઈઓ હારે ફરતા હોય તોય પણ એક પ્રદક્ષિણામાં ભાઈઓ ફરે ને એક પ્રદક્ષિણામાં બાઈઓ ફરે, ડખો નહીં. અને શાંતિથી માળા થાય, ભજન થાય, સુખ આવે. અરે આવા સાધુડા ન હોત તો આવા કલ્યાણના ધામ કોણ તૈયાર કરત ભક્તો. અને તમે બધા આ સારા સાધુને સાથે ખભે ખભો મેલાવીને તમારું તનમન ધનથી યોગદાન આપો છો ત્યારે આવા રૂડા આયોજનો થાય છે, આવા મંદિરો થાય છે, આવા ગુરુકુળો થાય છે, જ્યાં હજારો વિદ્યાર્થીઓ સંસ્કાર સાથે સત્સંગ પ્રાપ્ત કરે છે. આ લોક અને પરલોક બંને સુધારે છે, એ આ સંતોને સહારે થાય છે. માટે આ સાધુ એ તો ઘરબાર, પરિવાર, સંસાર, વ્યવહાર, માતા પિતા, સંસારના કહેવાતા મોજશોખ સુખ છોડીને ભગવો ભેખ પહેરીને આ દુનિયાને જે આપ્યું છે એ અજબ ગજબનું આપ્યું છે. એ જોડી ફેલાવીને રોટલો માગી ખાનારા, ભગડી ચુંદડી ઓઢીને જે માથે મુંડન રાખનારા, નથી જે હોનું પહેરતા, નથી પોતાના માટે મોટા ખર્ચા કરતા, ત્યાગપરાયણ જીવન જીવીને આ સંસારમાં રહેનારા માણસોને આટલી બધી મદદ આ ભગવાન સ્વામિનારાયણના પરમહંસો કરે છે. સંતોનો દાખલો જોઈ હૃદયમાં બહુ આનંદ થાય છે. ભક્તિજીવન સ્વામીનો ફોન હતો, જ્ઞાન સ્વામી મારે ને તમારે જૂનું પહેલેથી એ જ છે. મેં કીધું હા સ્વામી, મારે ત્યાં તો તમારે આવવું જ પડશે. જ્ઞાન સ્વામી હાલે જ નહીં કે આ મારો છેલ્લો પ્રસંગ છે સ્વામી, હવે મારી ઉંમર થઈ ગઈ. મેં કીધું સ્વામી આવવું જ પડે ને. અને એક વાત તમને કહું, કોઈ પણ પ્રસંગ એવો નહીં હોય સંપ્રદાયનો, અમારો કે તમારો, જેમાં હરિયાળા ગુરુકુળથી સંતો ન આવ્યા હોય. વાલા આવે એટલું નહીં, આવે ને સત્સંગ શોભાવે. સમયો શિબિર જે પ્રસંગ હોય એને અનુકૂળ બોલે. કાર્યકર્તા અને સંસ્થાના જે આયોજક સંચાલકો હોય એને વખાણવામાં ક્યારેય અમારા ભક્તિજીવન સ્વામીએ લોભ નથી રાખ્યો. બે મોઢે છાતી કાઢીને એવા વખાણે તે બધા એના આત્મામાં આનંદ આનંદ થઈ જાય. આવા આ સાધુઓ શાસ્ત્રી ધર્મજીવનદાસજી સ્વામીની નિશ્રામાં તૈયાર થયા, ઘડાયા.
અને સુંદર મજાનું આ વડતાલની નજીકમાં હરિયાળામાં આવું રૂડું કલ્યાણનું સદાવ્રત, આ સંસ્થા, આ મંદિર, આ ઘનશ્યામ મહારાજ, આ દેવો બધું આપણને આ સંતોએ આપ્યું છે. આ પ્રગણું ભાગશાળી છે, આ રોડે નીકળે એ ભાગશાળી છે. આવતા જતા આમ નજર કરે ભગવાન દેખાય એવું મોકાનું મંદિર છે. હે પોળા પગથિયા, પોળો રોડ ને આમ એટલું બધું મોકાનું ને એટલું બધું લોકેશન સરસ છે. અહીં આવીને કોઈ એકવાર જોવે તો ભૂલે નહીં સાહેબ. અને અંતકાલે જો આ મંદિર, આ ચોક, આ મૂર્તિઓ યાદ આવી જાય તો બેડો પાર. તો વાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ ભક્તિજીવન સ્વામીની તબિયત ખૂબ સારી રાખે અને શ્રીજી બહુ ડાયો સાધુ છે, ખૂબ આ બધી સેવા સંભાળે, સ્વામીને શાંતિ આપે. અને આ એક નવા કોઈક બાપુ આવ્યા છે, એનું હું સ્વાગત કરું છું. કેમ જે આવા બાપુ વિના આવા સમય શોભે નહીં. અને હવે બાપુ આવ્યા એટલે મારે જવું પડશે. બો બાપુ, બે બાપુ એક હારે ન શોભે. બોલો સ્વામિનારાયણ ભગવાન.